નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજકાલ લગ્નની મોસમ પુર બહારમાં છે. પાર્ટી પ્લોટ હોય કે લગ્નવાડી, દરેક જગ્યાએ લગ્ન પ્રસંગની ધૂમ જોવા મળે છે. દુલ્હા દુલ્હન પણ સુંદર વસ્ત્રોમાં રાજા રાણીથી કમ લાગતા નથી. મહેંદી, હલ્દી, સંગીત, ડીજે ગરબા, લાઈવ સંગીત તેમજ અવનવી થીમ સાથે નાના મોટા સૌ લગ્નની મજા માણી રહ્યા છે. જો કે તારીખ 15 ડિસેમ્બરથી એક મહિના સુધી લગ્નોની મોસમ વિરામ લેશે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર ખાતે તારીખ 13 ડિસેમ્બર 2024ને શુક્રવારના રોજ પક્ષીઓ પ્રત્યે વિદ્યાર્થીઓને સહાનુભૂતિ ઉજાગર થાય તે હેતુસર પક્ષી ચણ યોજના શરૂ કરવામાં આવી. શાળાના જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ હોય તે વિદ્યાર્થીઓ દ્વારા પક્ષીઓને ખુલ્લા મેદાનમાં ચણ આપવામાં આવશે. સાથે સાથે શાળાના કર્મચારી મિત્રો દ્વારા પણ દરરોજ પક્ષીઓને ચણ નાખવામાં આવશે. અનાજના સંરક્ષણ અને ઉપયોગ માટે શાળા કક્ષાએ પક્ષી ચણ કુંજ મૂકવામાં આવેલો છે. સદર કાર્યની શરૂઆત કરીને શાળાના તમામ પરિવારજનો ખૂબ જ ઉત્સાહિત છે અને આનંદની લાગણી અનુભવે છે. વડોદરા ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ગાંધીનગરના ખેલાડીઓ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો.
અમારા આચાર્ય શ્રી ભાવેશકુમાર જાની સર દ્વારા પક્ષીઓ પ્રત્યેનો અમારો વિદ્યાર્થીનો પ્રેમ વધે તે માટે પક્ષીઓને ચણ નાખવાની યોજના શરૂ કરી છે.
વડોદરાના સમા કોમ્પ્લેક્સ ખાતે 20મી ઇન્ટરનેશનલ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપ 2024નું આયોજન કર્યું હતું, જેમાં ભારત ઉપરાંત જાપાન, નેપાળ, શ્રીલંકા, બાંગ્લાદેશના 540થી વધુ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
હું સદનસીબ છું કે આજે મારા બર્થડેના દિવસથી જ આ કાર્ય શરૂ થયું છે. આગામી સમયમાં અમે પક્ષીઓને પાણી માટે કુંડા બી મૂકવાના છીએ. તે માટે હું આચાર્ય શ્રી, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણનો આભાર માનું છું.
તેમાં ગાંધીનગરની ટીમે 11 ગોલ્ડ મેડલ અને 18 સિલ્વર મેડલ મેળવ્યા હતા, જેમાં વિહાન રોર, દેવર્સ નિમાવત, માધવ વર્મા, મયંક સોલંકી, શિવાંગી આહિર, જીયા જાદવ, સૃષ્ટિ પટેલ, ટ્વિસ્ટી પટેલ, હીરા જોશી અને પ્રેક્ષા વીરપરિયાએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. આ ખેલાડીઓ વાડોકાઈ કરાટેના કોચ શિહાન ગૌરાંગ રાણા, રેનશી શૈલેષ આહિર, સેન્સાઈ યોગેશ વિશ્વકર્મા, સેન્સાઈ દર્શન સુથાર, સેન્સાઈ હનુ પરમાર, સેન્સાઈ સુરત ત્રિપાઠી, સેન્સાઈ કેતન ચૌધરીના માર્ગદર્શનમાં તાલીમ મેળવી છે. વિજેતા ખેલાડીઓને તથા તેમના કોચને ફેડરેશનના ચીફ ટેકનિકલ ડાયરેક્ટર શિહાન અરવિંદભાઈ રાણા દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.